હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું લઈને આવી છું જાદરિયાની રેસીપી. અમારે અહીંયા મંદિરમાં Annakut ઉત્સવ છે, તો એમાં હું જાદરિયું બનાવીને જવાની છું. જાદરિયું શેનું બને? તો એ ઘઉંનું બને. જ્યારે આપણે ઘઉં ઉગાડીએ અને ત્યાર પછી એ જે કાચા ઘઉં હોય એને આપણે શેકી લઈએ અને એનો લોટ બનાવી એનું જાદરિયું બને. તો જાદરિયું બનાવવા માટે આપણે જોશે જાદરિયાનો લોટ, જે મેં ચાળી અને તૈયાર કરી લીધો છે. આ છે દૂધ, મેં દૂધને ગરમ કરી નાખ્યું છે અને ઘી અને ગોળ, આટલી વસ્તુની આપણે જરૂર પડશે. દૂધ ગરમ કરી નાખ્યું છે. હવે આપણે આ લોટની અંદર એ દૂધ એડ કરી અને એને ધાબો આપી દઈશું. ધાબો એટલે કે આપણે જેમ તેલનું મોણ આપીએ ને એ રીતે આપણે દૂધ એમાં એડ કરી અને એને આખો મસળી અને ધાબો આપી દેવાનો. આ રીતે આપણે ધીમે ધીમે દૂધ એડ કરી દઈશું અને હવે લોટને આપણે સારી આ રીતે હાથની મદદથી આપણે મસળી અને આખું તૈયાર કરી લેવાનું છે. જરૂર પ્રમાણે થોડું થોડું દૂધ એડ કરવાનું રહેશે, એકસાથે બધું જ દૂધ એડ નહીં કરી દેવાનું. તો આ રીતે મેં દૂધનું મોણ આપી ધાબો આપી દીધો છે અને હવે એને આપણે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું.
એપલનું સ્ટોરેજ લઈ લઈએ થોડુંક તારે.
10થી 12 મિનિટ ધાબો આપ્યા પછી એ લોટને ફરી એકવાર આપણે ચાયણાની મદદથી સારી રીતે ચાળી લેશું. આ રીતે બધા જ લોટને આપણે ચાયણાની મદદથી ચાળી લેશું. એકદમ કરકરિયું ટેક્સચર આવે એ રીતે આપણે ચાળવાનો રહેશે, જેમાં આપણે મોહનથાળને લોટને ચાળીએ છીએ એ જ રીતે. એક પેનની અંદર આપણે આ રીતે ઘી લઈ લેશું અને ઘીને હવે ગરમ થવા દેશું. અંદાજે મેં 2 કપ જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં આ રીતે ગોળ એડ કરી દઈશું.
મેં અંદાજે 1.5 કપ જેટલો ગોળ લીધો છે. હવે આ રીતે આપણે ગોળને સતત હલાવતા રહીશું. બધો જ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનો છે. અહીં ગોળનો પાક નથી આવવા દેવાનો. જો પાક આવી જશે તો આપણી ઢેફલી છે એ સરખી નહીં પડે અને એકદમ કડક થઈ જશે. બસ, હવે આપણો ગોળ તમે જુઓ છો એ રીતે ફૂલવા માંડ્યો છે. આપણો ગોળ ફૂલી જાય એટલે હવે આપણે એની અંદર લોટ એડ કરી દઈશું. જ લોટ મેં એડ કરી દીધો છે. એવું લાગે તો થોડી વાર આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સરખી રીતે મિક્સ કરી લેશું.
જો તમને જાદરિયું કોરું લાગતું હોય તો તમે એમાં આ રીતે ઉપરથી થોડું ઘી એડ કરી અને ગરમ કરી લેવાનું.
જો તમને ઘીનું પ્રમાણ ઓછું લાગતું, હા, મેં થોડો ફૂડ કલર એડ કર્યો છે કે જેના લીધે આપણું જાદરિયું એકદમ ગ્રીન કલરનું બને. હવે આપણું જાદરિયું સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે જે વાસણમાં એને પાથરવું હોય તે વાસણમાં એને એડ કરી અને પાથરી દઈશું. મારી પાસે આ રીતની ચોકી જેવું વાસણ છે, તો હું આમાં પાથરવાની છું. હાથની મદદથી આપણે આ રીતે એને બેસાડી દઈશું. પછી આ રીતે આપણે તાવીથાના મદદથી એકદમ લીસો એને બનાવી દઈશું.
તો અમે પહોંચી ગયા છીએ મંદિરે અને આ છે અન્નકૂટ ઉત્સવના દર્શન. તો આ ઉત્સવ આપણે શું કરવા મનાવતા હોઈએ છીએ એની સ્ટોરી તમને લોકોને ખબર જ હશે. આ ઉત્સવની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં કરી હતી. સૌથી પહેલો અન્નકૂટ એ ગોવર્ધન પર્વત માટે ગોકુળના વાસીઓએ તૈયાર કર્યો હતો. તો તમે મને જણાવજો કે તમને અમારો આ ઉત્સવ કેવો લાગ્યો?
ત્રિભુવન જયકારી, અસુર રિપુ મદ ખંજન ભય સંકટ હારી. ઓમ જય કપિ બળવંતા, ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં.